25મી ડિસેમ્બર એટલે નાતાલ. નાતાલ ખ્રિસ્તીઓનો પવિત્ર તહેવાર માનવામાં આવે છે. આજે નાતાલના દિવસે વહેલી સવારથી ચર્ચમાં પ્રાર્થના કરવા ક્રિશ્ચન લોકો પહોંચ્યા. ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મદિવસને નાતાલ તરીકે મનાવવામાં આવે છે. સુરતના ચોકબજાર ખાતે આવેલા ઐતિહાસિક સીએનઆઈ ચર્ચમાં આજે સવારથી નાતાલની ઉજવણી કરવામાં આવી. ભગવાન ઈસુ ખ્રિસ્તને યાદ કરી લોકોની સલામતી અને સુખ શાંતિ માટે કરાઈ પ્રાર્થના.
જી. મારું નામ રેવરન્ડ ઉદયકુમાર ભાદરુ છે અને હું અહીંયા સીએનઆઈ ક્રાઇસ્ટ ચોક બજારમાં પ્રિસ્ટ તરીકેની સેવા આપું છું. આજનો દિવસ એ સમસ્ત ખ્રિસ્તી જગતને માટે અને સમસ્ત જગતને માટે ખૂબ જ આનંદનો અને ઉત્સવનો દિવસ છે, કારણ કે આજે તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો હતો અને એ જન્મને સમસ્ત વિશ્વ અને વિશેષ કરીને ખ્રિસ્તી શ્રદ્ધાળુઓ, અનુયાયીઓ ખૂબ જ આનંદથી અને ઉમંગથી ઉજવે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તનો આ પૃથ્વી પર જન્મ લેવાનો હેતુ, ઈશ્વર હોવા છતાં એમણે માનવ દેહ ધારણ કરીને આ પૃથ્વી પર આવ્યા, જેથી કરીને પૃથ્વીના સમસ્ત જગતના લોકોને તારણનો અનુભવ થાય, મોક્ષ મળે, પાપોની માફી મળે, આનંદ, શાંતિ, કરુણાનો સંદેશો એમણે પાઠવ્યો છે. આજના દિવસે તમામ ખ્રિસ્તી શ્રદ્ધાળુઓ અહીંયા પ્રભુ મંદિરમાં ભેગા મળીને આરાધના કરશે, પ્રાર્થના કરશે અને એકબીજાને હર્ષો ઉલ્લાસે અને આનંદથી મળીને પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની વધામણી આપશે અને એ રીતે આખો દિવસ અમે ઉજવીશું.